ગાયત્રી મંત્રમાં એટલા માટે ધિયો યો નઃ પ્રચોદયાત એવું આપણે કહીએ છીએ. ઋષિઓ સમજી ગયા કે આ મશ્કરી કરવા આવ્યા છે. દુર્વાસાને ક્રોધ આવ્યો. આપણે જાણીએ છીએ કે દુર્વાસા એના ક્રોધ માટે બહુ પ્રસિદ્ધ છે. શાપ આપ્યો કે આને દીકરો પણ નહીં, દીકરી પણ નહીં, તમારા કુળનો નાશ કરનાર હળમુશળ પ્રગટ થશે. ગભરાયા, ત્યાંથી જતા રહ્યા યાદવ કુમારો. એકાંતમાં જઈ અને સાંબના સ્ત્રી વેશને છોડ્યો તો પેલું પાત્ર જે પેટ ઉપર આમ બાંધેલું એમાંથી હળમુશળ પ્રગટ થયું. ગભરાયા. આ દુર્વાસા શિવજીનું સ્વરૂપ છે. ભાગવતમાં જ કથા છે કે અત્રિ અને અનસુયા એને ઘરે ત્રિદેવ બાળક બનીને આવે છે. અનેક અદ્ભુત કથાઓ છે પુરાણોમાં. અનસુયા પરમ સતી નારી છે. રામચરિત માનસમાં પણ અત્રિ અને અનસુયાનું વર્ણન છે. અત્રિના આશ્રમમાં ભગવાન રામ પધારે છે. રામજીનું સ્વાગત કરે છે અત્રિ ઋષિ, સ્તુતિ પણ કરે છે. નમામિ ભક્તવત્સલમ કૃપાલુશીલ કોમલમ. અનસુયાજીને સીતાજી વંદન કરે છે. અનસુયાજી સીતાજીને ક્યારેય મલિન ન થાય, ગંદા ન થાય એવા વસ્ત્ર આપે છે. અને પછી સીતાજી, અનસુયાજી પરમ સતી તરીકે પ્રસિદ્ધ છે, એને સતી નારીના ધર્મ વિશે પૂછે છે. અને સતી અનસુયા સીતાજીને સતી નારીના ધર્મ વિશે કહે છે.
ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ અને અધમ આવા ચાર પ્રકાર બતાવે છે. ઉત્તમ કે અસ બસ મન માહી, સપને હુઆન પુરુષ જગ નાહી, મધ્યમ પરપતિ દેખઈ કૈસે, માતા ભ્રાતા પિતા પુત્ર નિજ જૈસે. આવી રીતે ચાર પ્રકારની નારીઓ વિશે સતી અનસુયા સીતાજીને બતાવે છે, સમજાવે છે. નારી ધર્મ, પતિવ્રતાના ધર્મ વિશે શિખામણ આપે છે. એ અનસુયા અને એના પતિ અત્રિ તપસ્યા કરે છે અને એ તપસ્યાના પ્રતાપે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિદેવ બાળક બનીને એને ત્યાં આવે છે. ભાગવતની આ કથા છે. અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિદેવ જે બાળક બનીને આવ્યા અત્રિ અનસુયાને ત્યાં, એનું નામ દત્ત, દુર્વાસા અને ચંદ્રમા. દુર્વાસા ત્યાં પ્રગટ. દુર્વાસા આત્રેય છે, અત્રિ અનસુયાના પુત્ર છે. ચંદ્રમા પણ અહીંયા આત્રેય છે અને દત્ત આત્રેય છે, માટે દત્તાત્રેય. વિષ્ણુ દત્ત બનીને આવ્યા, બ્રહ્માજીના અંશથી ચંદ્રમા થયા અને શિવજીના અંશથી દુર્વાસા ઋષિ એનું પ્રાગટ્ય છે. અત્રિ અને અનસુયા એનો અર્થ સમજો. જેનામાં ત્રિ એટલે ત્રણ નથી તે અત્રિ, એટલે કે જે ત્રિગુણાતીત થયો છે. સત્વ, રજસ અને તમસ આ ત્રણેય પ્રકૃતિના જે ગુણો છે એનાથી ઉપર ઉઠેલો ત્રિગુણાતીત એવો પુરુષ, દેહમાં રહેવા છતાં દેહથી મુક્ત, વિદેહ, ત્રિગુણાતીત ફિરત તનુ ત્યાગી એવા મહાપુરુષ. અને જેમાં અસૂયા નથી તે અનસૂયા. અસૂયા એટલે અન્યના ઉત્કર્ષને જોઈને આપણી અંદર જે જલન થાય એ, એનું નામ અસૂયા.
પુરુષોમાં જરા દેહ ભાવ પ્રગાઢ હોય છે અને બહેનોમાં અસૂયાનો ભાવ. નાની નાની વાતમાં બહેનોને અસૂયા થાય કે આની હાડી મારી હાડી કરતાં વધારે સરસ છે, આનો નેકલેસ મારા નેકલેસ કરતાં વધારે સરસ છે, ભલા ઉસકી સાડી મેરી સાડી સે જ્યાદા સફેદ ક્યું હૈ? હવે એક વિજ્ઞાપન આવતું ટીવીમાં, યા આ સાયકોલોજીને ધ્યાનમાં રાખીને નાની નાની વાતમાં ઈર્ષા થાય. આ ટીકા નથી, આ આવું છે એમ. મીઠું ખારું છે એમ કેવું, એ મીઠું એની નમકની ટીકા છે? નહીં, એ એવું છે. કારેલું કડવું છે એમ બોલો, એ કારેલાની નિંદા નથી, એ નિરૂપણ છે કે કારેલું આવું હોય. એમ પુરુષોમાં જરા અહમ હોય વધારે. ટીકાની વાત નહીં, પુરુષો એવા હોય છે. એક પુરુષની પ્રકૃતિ છે, એક સ્ત્રીની પ્રકૃતિ છે. એ પુરુષોમાં અહમ બહુ બહુ અહમ. કેટલીક બહેનોને ખબર હોય એટલે પુરુષોના અહમ એ ઘવાય એવું કંઈ કરે જ નહીં, એનો ઈગો હર્ટ થાય એવું કંઈ ન કરે. અને એટલા માટે એ સ્ત્રી પોતાના પતિને રિસ્પેક્ટ આપે અને પતિ પોતાની પત્નીને પ્રેમ આપે. સ્ત્રી આદર આપે પતિને, પતિ સ્ત્રીને પ્રેમ આપે. એટલે આપણે ત્યાં આમ ઉંમરમાં નાની હોય છે, લગભગ મોટે ભાગે નાની હોય, ક્યાંક ક્યાંક એવું થાય કે પત્નીની ઉંમર થોડી મોટી હોય એવું પણ બને, પણ નહીં તો સ્ત્રી ઉંમરમાં નાની હોય, પતિ પાંચ વર્ષ કે એનાથી અધિક કે બે વર્ષ થોડો મોટો હોય. એટલે સ્ત્રી પોતાના પતિને તમે કહીને બોલાવે અને પતિ એને તું કહીને બોલાવે. નાની હોય ને એટલે પત્નીને એક રિસ્પેક્ટ પતિ માટે રહે અને પતિ પ્રેમ કરે. નાનાને પ્રેમ આપવો જોઈએ, નાનાને એની કેર કરવી જોઈએ, એની સંભાળ લેવી જોઈએ, એને પ્રોટેક્શનની જરૂર પડે, આદિ આદિ. એટલે આવું બધું હોય અથવા તો હતું.
હવે પ્રેમનું સ્વરૂપ બદલાણું છે. હવે પત્ની પણ પતિને તુકારે બોલાવે, એ પ્રેમનું સ્વરૂપ છે. જૂના જમાનામાં પત્નીઓ પતિનું નામ લેતી નહોતી, હવે નામ લઈને બોલાવે. પિયુષ સાંભળો, આમ પાછું સાંભળો કે ક્યાંક ક્યાંક વળી સાંભળ એમ પણ કે, પણ સાંભળો એમ કે ત્યાં નામથી બોલાવે. પિયુષ સાંભળો, તમે આજે હાંજના વહેલા ઘેર આવી જાજો કે તમે પણ નામ લઈને બોલાવે. અને જે આપણી જૂની પદ્ધતિ છે, એ જૂના સંસ્કાર, એ અનુસાર બહેનો નામ પણ ન લે. એ ખાલી સાંભળ્યું આટલું બોલે ને તો સમજી જાય ઓલો કે એ મને જ કહેવાય રહ્યું છે. પંદર બેઠા હોય ઓસરીમાં પુરુષો, પણ એ સ્ત્રી થોડીક આમ દરવાજાની બહાર મોઢું કાઢી, આમ લાજ કાઢી હોય, માથે ઓઢી હોય અને ખાલી એટલું બોલે સાંભળ્યું, તો એ પંદરમાંથી એનો હોય એ જ ઊભો થાય. એ સમજી જાય કે મને બોલાવે. એટલે નામ નહોતી લેતી બહેનો, છતાં પણ વ્યવહારમાં કંઈ તકલીફ નહોતી પડતી, બહુ સારી રીતે ચાલતું હતું. અને નામ લેવાથી તો ક્યારેક ગડબડ પણ થાય છે. ઓલું તો વગર નામ લીધે સારી રીતે હાલતું. એક બેન એના બે છોકરાને લઈને દવાખાને ગયા. બેનને બચાડીને તાવ આવતો હતો. ઘરમાં હાહુ એ ગામતરું કરી ગયા હતા. હવે આવું ગામતરું કરી ગયા હતા એ આપણે અહીંયા બોલીએ તો સમજાય, નહીં તો બહાર બોલીએ તો આ આ વાક્ય પ્રયોગ સમજાય નહીં. ઘરમાં બીજું કોઈ હતું નહીં. પેલી બેનને તાવ આવતો હતો, એ પોતાના બે છોકરાને લઈને દવાખાને ગઈ. એક છોકરો છ વર્ષનો, બીજો છોકરો આઠ વર્ષનો, બેને લઈને દવાખાને ગઈ. એટલે દવા